ભાભા નગરપાલિકા દ્વારા વાવ રોડ પર રોડ સાઇડના દબાણું દૂર કરવાની કામગીરી હાથરવામાં આવી ભાભા નગરપાલિકા દ્વારા વારંવાર અપાતી નોટિસો જેમાં દસ ચૌદ મીટરની વિવાદિત દબાણને લઈ આજે પોલીસ કાફલા સાથે નગરપાલિકા દ્વારા વાવ રોડ પર દબાણું તોડવાની કામગીરી હાથરવામાં આવી જેમાં માત્ર ફૂટપાથ ખુલ્લો કરી દબાણમાં રહેલા દુકાનોની છતો અને ઓટલા સય સલામત રાખી દબાણનું પાલિકા દ્વારા ભજવવામાં આવ્યું કોની મહેરબાનીથી ચાર મીટર દબાણ હટાવવાનું બંધ રખાયું જે નગરજનોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો કોંગ્રેસ આગેવાન હકુમશી રાઠોડે જણાવ્યું હતું કે દબાણ બાબતે વાલા દબલાની રાખવામાં આવી છે નાના અને ગરીબ લારી દબાણ હટાવ્યા ચાર મીટરમાં આવતા પાક્કા ન હટાવ્યા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે આમ ભાભર વાવરોડ ઉપરના દબાણો હટાવવામાં તંત્ર દ્વારા વાલા દબલાની નીતિ અપનાવવામાં આવી છે જેનું પરિણામ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાધારી પક્ષને ભોગવવું પડે તો નવાઈ નહીં તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ફરીવાર ભાભરમાં દબાણ બાબતનું ભૂત ધૂણ્યું છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા એમાં મારે આ ઓલરેડી જે સાત મીટર રોડ છે એ નવ મીટરનો રોડ કરવાનો છે અને સ્ટ્રોંગ વોટર લાઈન નાખવાની છે ને બાકી ટૂંક પાર એટલે દસ મીટર સુધીનું અમે જે સાઈડ છે એ ક્લિયર કરી દઈશું પહેલા બેન પંદર મીટર સુધીના દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા નોટિસો અને કોના દબાણ અથવા તો કોના કહેવાથી દસ મીટર જ રાખવામાં આવ્યું છે નહીં કોઈના કહેવાથી નહીં કે જે છે અમારું ઓફિસ અલગ છે અત્યારે જે જરૂર મીટર ગેરકાયદે છે એ હટાવવામાં આવશે કે પછી કેમ એ પણ હટાવવામાં આવશે

તો મને એ ખ્યાલ નથી આજે મારે વાત કરવી છે બાભરના વાવ રોડ પરના દબાણ હટાવ જુનિકસ બાબરતે પ્રથમ તો જે નગરપાલિકાએ જે ચ ડિવાઈડરથી ચૌદ મીટર સુધીનું દબાણ હટાવવા માટેની જે પ્રથમ નોટિસ આપેલી હતી જે નવ ચાર તારીખ આસપાસ અને પછી અચાનક જ સરકારશ્રીનો આદેશને ઉલ્લંઘન કરીને નગરપાલિકાની સાથે મળતિયા બિલ્ડરો અથવા નગરના જે આગેવાનો છે એમના મનમેળથી આજે ચૌદ મીટરનું દસ મીટર થઈ જાય છે અને દસ મીટર કેમ કરવું પડ્યું એના કારણો શું જ્યારે સરકારશ્રીનો આદેશ છે ચૌદ મીટરનો તો પછી દઉ દસ મીટર કરવાનું કારણ શું છે